તો તાલાળામાં મારામારીના કેસમાં Devayat Khavadને કોર્ટ તરફથી મોટી રાહત મળી છે. Devayat Khavadના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા અને મારામારીના કેસમાં Devayat Khavadને લોકઅપમાં એક રાત વિતાવવી પડી હતી, પરંતુ ત્યારબાદ તેના જામીન મંજૂર થઈ ગયા. Devayat Khavadને મોટી રાહત મળી. પોલીસે આરોપીઓને મામલતદાર સમક્ષ રજૂ કર્યા હતા. મામલતદારે તમામ આરોપીને જામીન મુક્ત કર્યા છે અને હાલ પૂરતી મોટી રાહત કહી શકાય. ગઈકાલે વેરાવળ સેશન્સ કોર્ટમાંથી Devayat Khavadને જામીન મળ્યા હતા. જોકે આજે કલમ 151 અંતર્ગત અટકાયતમાં પણ તેમને જામીન મળી ગયા છે. તાલાળામાં કૃષ્ણા ફાર્મ નજીક અમદાવાદના યુવકને Devayat Khavadે ઢોર માર માર્યો હતો તેવો આરોપ છે. મોબાઈલ ફોન ફેંકી કાર પણ મૂકીને ફરાર થઈ ગયો હતો તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. આ દ્રશ્યો આપને બતાવી દઈએ, જ્યાં પહેલા જાણકારી એવી હતી કે જૂની અદાવતમાં Devayat Khavadે અને તેના સાથીદારોએ મારામારી કરી અને મારામારી કરીને જીવલેણ હુમલો પણ કર્યો હતો. ત્યારબાદ Devayat Khavad સહિત તેના સાથીદારો સહિત કુલ 7 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. એક રાત લોકઅપમાં વિતાવી અને ત્યારબાદ એક રાતનો જેલવાસ ભોગવીને જામીન પર Devayat Khavadને છુટકારો મળી ગયો છે. Devayat Khavadને મોટી રાહત મળી છે. મારી સાથે આજ મુદ્દે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, લોક કલાકારથી લઈને લોકઅપ સુધી Devayat Khavad અને હવે રાહત.
જે તાલાલા ગીર એટલે ગીર સોમનાથના જે ચિત્રોડ ગામ છે ત્યાં કૃષ્ણા ફાર્મ ઉપર છેલ્લા 7 દિવસ પૂર્વે જે બનાવ બન્યો હતો ને એમાં Devayat Khavad લોક સાહિત્યકાર અને એના સાથીદારોની ધરપકડ કરી હતી. પણ ગઈકાલે 3 કલાકની કાનૂની કાર્યવાહી પછી તેઓને જામીન મુક્ત કર્યા હતા. જામીન મુક્ત કર્યા પછી તાલાળા પોલીસે સુલે શાંતિના ભંગ એટલે 151 મુજબ અટકાયત કરી હતી. એમાં પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તાલાળા ગીરથી મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરતા તમામનો જામીન ઉપર છુટકારો જે થઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા 24-48 કલાકના જે બનાવ છે એમાં જે કહી શકાય કે વેરાવળ કોર્ટમાં જ્યારે દલીલો ચાલતી ત્યારે પોલીસને ફટકારરૂપ હતું, કારણ કે રિમાન્ડ પણ નામંજૂર થયા હતા Devayat Khavad સહિત સાથીદારોના અને જામીન પણ મંજૂર થયા હતા. આ એ પછી 151ની જે કલમ કરીને એમની અટકાયત કરી એ અંતર્ગત અત્યારે જામીન મળ્યા એવા સમાચાર છે. પણ એક સમાચાર એવા પણ છે કે સેશન્સ કોર્ટમાં અરજી કરી છે, ખાસ કરીને વેરાવળમાં જે નીચલી કોર્ટે જે ચુકાદો આપ્યો છે જામીન રિમાન્ડ ના મંજૂર અને જામીન મંજૂર, એ ચુકાદા સામે કદાચ પોલીસ હવે તૈયારી કરી, કદાચ એ સેશન્સ કોર્ટમાં જાય તો કદાચ કાયદાકીય રીતે આ જે કાર્યવાહી છે એ લાંબી થઈ શકે. પણ અત્યારે રાહતનો શ્વાસ એ છે કે ગઈકાલે કોર્ટનો ચુકાદો અને આજે મેજિસ્ટ્રેટ કોર્ટનો એટલે મામલતદારશ્રીનો કોર્ટનો ચુકાદો આવતા દેવાયત સહિત સાથીદારો જામીન પર મુક્ત થયા છે.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે Devayat Khavad સહિતના જે સાથીદારો છે તેમને કોર્ટ તરફથી તો રાહત મળી છે, પરંતુ જિલ્લા મામલતદાર તરફથી પણ તેમને મોટી રાહત મળી છે, કારણ કે કલમ 151 અંતર્ગત તેમને જે પોલીસે કસ્ટડીમાં રાખ્યા હતા ત્યારબાદ હવે મામલતદારે પણ તેમને જામીન મુક્ત કર્યા છે.